તો આ મિત્રો જોઈ શકો છો, આપણે દવા છાંટવાની છે, એટલે છાંટવાની નથી, એટલે જેટલી પાવાની છે. આપણે જીરું હતું એ હાવ બગડી ગયું હતું અને છોડવાને બધું સુકાવા માંડ્યું છે, ઊભુક જેવા થવા માંડ્યા, એટલે આપણે દવા લઈ આવ્યા છીએ. આ તો 3 કે 4 હજાર રૂપિયાનો પોટ લાગશે ઉડવા. ના જોઈ શકો નીચે આપણે ખાતર છે અને 4 કે 5 જાતની આ દવા છે. આપણે ઉપર બેક્ટેરિયાને કહીએ આપણે આપણી રીતે. હા, ફૂગનાશક છે, બેક્ટેરિયા નથી ભાઈ, ફૂગનાશક છે. આપણે ડોલમાં જે થોડું ઘણું પડ્યું છે આવડું આ પાવડર જેવું, આવડું આ છે સલ્ફર, અને તમે જોઈ શકો છો હાવ રેતી જેવું. અને હજી અહીં બધી આ પ્રોડક્ટ આપણે બધી પડી છે જો અહીંયા દવાની, આ બધી છેલ્લે હું તમને બતાવી દઈશ, તો મેં આ વિડીયોની અંદર રહેજો, જોતા જ રહેજો. અને આ એક હજી મમરી જેવું છે કાળા કલરનું, એ આપણે નાખવાનું છે, કપાવવાનું છે. હજી આ જોઈ શકો 4 પેકેટ નખાણા છે. સાઈટા પછી કેવી રીતેનું શું રિઝલ્ટ આવે છે મિત્રો, એ બધું જો તમારે જોવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો. આમાં કેટલા ટકા રિઝલ્ટ છે, કેટલા ટકા નથી, એ આપણને ખબર પડી જાય. તો રામ રામ ડાયરાને મિત્રોને બધાને જય માતાજી. મિત્રો, તો આપણે આવી ગયા છે દવા છાંટવાની જીરુની અંદર, એટલે છાંટવાની નથી મિત્રો, એ તો તમને ખબર જ પડી ગઈ છે. આપણે બેક્ટેરિયા અને દ્રાવણનું બધું એવી રીતેનું કરેલું છે મેળતેળ, એ બધું અત્યારે જો પાછળમાં બધું ભેળવીને રાખ્યું છે આપણે, તમે જોઈ શકો ભાઈ આવે છે. આપણે ભેળવાઈ ગયું છે બધું અને બસ હવે નાખવાનું છે અને પાવાનું છે. આપણે જીરું હુકાતું હતું એ બધી તમને માહિતી આગળ હું દઉં છું. તો તમે આ ચેનલની અંદર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. હા મિત્રો, જોઈ લો આપણે ખાતર નાખે છે ભાઈ. આપણે આ બાજુની સાઈડ નખાઈ ગયું છે ખાતર. ને જુઓ તમે આમાં હું તમને બતાવું છું, જોઈ લો પડ્યા છે ને આવી રીતે. આપણે એક ઉથલમાં 4 ડબલા આવે છે અને આપણે 21 ક્યારા છે. હવે આપણે ભાઈને વાવણીએ ભરીને દેતા જઈએ અને ભાઈ નાખતો જાય એટલે આપણે થાય ફટાફટ પાછું પાણી ચાલુ. અને હમણાં ભૈલુભાઈ આવવાના હતા ને ધવલભાઈ તો આવી ગયા છે, ત્યાં ક્યાંક રખડતા છે ઓયડી પાસે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે પાણી છે એ જીરુની અંદર પી ગયું છે. આપણે જો આ પંપની અંદર દવા છાંટતા હતા, આપણે અહીંયા દંદુડી રાખી દીધી હતી. દવા જો ડોલમાં અંદર પ્રવાહી રૂપે ભરેલી હતી.
પંપ હતો હાવ ધીમો એવો ચાલુ. ના તમે જો આપણે આ બાજુ જીરું હતું, આ બધું આ પી ગયું છે. તમે જીરુંનું અત્યારે દ્રશ્ય જોવો છો, એમાંથી આ આપણે ચાર ક્યારે આવી છે એ તમને પારવા દેખાતા છે, બાકી જો અહીંયાથી ઘાટું આવી જાય ઓલી બાજુ બધે. અને અત્યારે જો આપણે આ બાજુ ચીકુડીમાં ને આપણે ગાજર છે ખળમાં ને એમાં બધું પાણી જાય છે. મોટર અત્યારે ચાલુ છે. અત્યારે આપણે જો આમાં હજી થોડું થોડું છે જેવું તમને દેખાતું છે પીળું એવું પાણી. કારણ એવું કે હમણાં પંપ ધોયો ને એનો બધો પ્રવાહ જાય છે આમાં. અને આ આપણે જૂનું ને જાણીતું હું ચાલો કયો, આ છે આપણે ફોદીનો છે. આ શું છે? ફોદીનો. અને આ ગાજરમાં બધું પાણી છે. આ ખડ જોઈ શકો તમે, આ પીરું પડી ગયું ખડે. આપણે ખડમાં અત્યારે હવે કાંઈ રધી છે નહીં. હવે આમાં ખડમાં પાણી અને ખાતર નાખ્યું એટલે વાઢ આવી જાય એની રીતે રેડી. ને આપણું આ જો આવી રીતે હું તમને હુકારો કહું છું, એ જો આપણે આવી રીતેનો હુકારો છે. જો આ જોઈ લો તો હા, ઓલા બેવડા જેવા વળી ગયા ને પીળું પડી ગયું. આવી રીતેનો હુકારો છે આમાં. એટલે આપણે દવાનો રોજ ફરજિયાત કાઢવો પડ્યો દવા. અને બીજા નંબરમાં આપણે ખાતર ભેગું નાખ્યું છે ઉરિયા અને 2-3 જાતનું હતું એવું ફેક્ટ આવડું. અને હું તમને અત્યારે અમારી દવા આપણે બેક્ટેરિયા એટલે કે એનો પાવડર જેમાં આવે, આ હુકારો હતો એ અટકાવવા માટેનું, એ હું અને કઈ દવા હતી એ બધીનું હું તમને કહી દઉં. મિત્રો તમે જો આને તો જોયું જ હશે, આ છે સલ્ફર. આપણે જે આપણે આ બધે લગભગ ઠેકાણે આવડું આ નાખેલું જ છે આપણું ખાતર. અને આવડી એની ડોલ છે સલ્ફર. ને બીજા જો બધા પડીકા છે, હું વ્યવસ્થિત એવા ગોઠવી અને પછી એના નામ તમને કહેતો જાઉં. આપણે જીરુની અંદર જે દવાનું બધું દ્રાવણ કર્યું હતું એનું જો આ બધું છે દવા. એટલે આવડી આ દવાનું નામ છે હ્યુમિક એસિડ. આ છે મેનકોડેમ અને કાર્બનડિઝમ 63%. આ ખોખું તમે જોઈ લેજો, ક્યાંય તમારે છાંટવી તો ખાલી આ નામ તમે દેખો તો એ તમને મળી જાય, જો તમારા ગામમાં મળતું હોય છે તો.
પોષક તત્વો.
અને આ છે માઇક્રોન્યુટ્રિશન અને આ છે પોષક તત્વ. અને આ છે મેટાલેક્સ 35% આવે ઉડવા મિત્ર આપણે, અને 500 ગ્રામનું પડીકું આવે. અને આ છે થાયોનેક મીટર અને આવે છે 70%. એટલે કે તમારે જીરુની અંદર જેટલું કંઈ હોય હેઠે જમીનમાં રોગચાળો, એની અંદર ફૂગ હોય તો એ બધી આવડી આ દવા એટલી તમે છાંટી દો તો આ તમારે નિયંત્રણની અંદર એટલે કંટ્રોલની અંદર તમારે આવી જાય. એટલે અમે આ જ લેવી દવા છાંટ્યું છે.
આવડી આટલી દવા આપણે પાઈ છે, જે આમની અંદર જીરુની અંદર શું રિઝલ્ટ આવે છે મિત્રો, એ તમને હું આગળ હવે વિડીયોની અંદર તમે જોતા જઈશો તો તમને ખબર પડી જ જાય. અને આ જો આપણે ગાજર બાજર પપ્પા જો લઈ છે, આ જોઈ લો.